મકાઈપુલ વિસ્તારમાંથી દેશી હાથ બનાવટની પિસ્ટલ સાથે એક યુવકને ઝડપી લીધો છે. આરોપી મનહરકુમાર પરસોત્તમભાઈ સોલંકી પાસેથી પિસ્ટલ અને બે જીવંત કાર્ટીજ પણ મળી ગયા છે. કુલ 30,200 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો. સુરત ક્રાઇમ બ્રાન્ચે મક્કાઈપુલ વિસ્તારમાંથી દેશી હાથ બનાવટની પિસ્ટલ સાથે એક યુવકને ઝડપી લીધો છે, જેનું નામ મનહરકુમાર પરસોત્તમભાઈ સોલંકી છે. તેની પાસેથી પિસ્ટલ, બે જીવંત કારતૂસ પણ મળ્યા છે, જેની કિંમત 30,200 રૂપિયા થાય છે. આ આરોપી અગાઉ સલાબતપુરા પોલીસ સ્ટેશનના મારામારી કેસમાં પણ ઝડપાઈ ચૂક્યો છે. પોતાની જૂની અદાવતને કારણે મધ્યપ્રદેશના ખંડવાથી રાજેશ નામના વ્યક્તિ પાસેથી પિસ્ટલ અને કારતૂસ લાવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી બાતમીના આધારે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે.
ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને ટીમને એક બાતમી મળી હતી કે મકાઈ પુલના ડબકા ઓવરા પાછળ ગુજરાત મેરીટાઈમ ટેમની બિલ્ડિંગના કમ્પાઉન્ડ પાસેથી એક ઇસમ વેપન સાથે નીકળવાનો છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક મનહર પરસોત્તમભાઈ સોલંકીને પકડી પાડ્યો હતો અને એના કબજામાંથી એક કન્ટ્રીમેડ પિસ્ટલ અને બે રાઉન્ડ મળી આવ્યા હતા. આ પિસ્ટલ છે એણે 30,000 રૂપિયામાં ત્યાંથી મધ્યપ્રદેશ ખંડવાથી ખરીદી હતી અને રાઉન્ડને બંને સાથે લઈ 30,200નો મુદ્દામાલ કબજે લીધો હતો. મનહરને આની પહેલાં પણ ત્યાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ મારામારીનો ગુનો દાખલ થયેલો છે 326નો. એ એરેસ્ટ થયેલો છે, 24 દિવસ જેલમાં રહ્યો હતો. આ બનાવના અનુસંધાને એ પોતાની પાસે વેપન રાખતો હતો કે સામેવાળા ફરીથી એના ઉપર એસોલ્ટ કરશે, એના એ આધારે પોતાની પાસે વેપન રાખીને ફરતો હતો, એટલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને વેપન સાથે પકડી પાડ્યો છે.
Bureau report, Channel Eye Witness.